N P S રદ કરવાની માંગ સાથે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા રેલી યોજી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનના આવાહન મુજબ તમામ રેલવે કર્મચારીઓ આઠ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી નવી પેન્શન સ્કીમ રદ કરવાની, ઓપીએસ જૂની પેન્શન સ્કીમ ચાલુ કરવા માટે ભૂખ હડતાલ પર બેસી વિરોધ કરી રહ્યા છે. તેના ભાગરૂપે VADODARA શહેરમાં પણ પ્રતાપનગર રેલવે ડીઆરએમ કચેરી ખાતે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા રેલવે કર્મચારીઓએ ભૂખ હડતાલ કરી હતી. આ ઉપરાંત વિશાળ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. સાથે ધરણા આઠ તારીખથી ચાલુ છે. આજે પણ ધરણા પર મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા. કાર્યક્રમમાં મહામંત્રી જે આર ભોસલે, મંડળ મંત્રી સંજય પવાર, મંડળ અધ્યક્ષ એપી મૌર્યા, સહાયક મહામંત્રી સંતોષ પવાર સહિત અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશનના આહવાન પર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન VADODARA મંડલે આઠ તારીખથી લઈને અગિયાર તારીખ સુધી રોજ સવારે દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી આ રિલે ફાસ્ટનું આયોજન કરેલું છે. એ રિલે ફાસ્ટનો આજે ત્રીજો દિવસ છે અને રિલે ફાસ્ટનો અમારો એક સિંગલ એજન્ડા છે કે અમે એનપીએસને હટાવવા માંગીએ છીએ અને ઓપીએસ ફરી પાછી લાવવા માંગીએ છીએ. આની પહેલાં પણ અમે ઘણા બધા કાર્યક્રમો આપેલા હતા, પણ સરકાર અમારી વાતને ધ્યાન પર નથી લઈ રહી. એના માટે થઈને અમે લોકોએ આ ચાર દિવસના રિલે ફાસ્ટનું આયોજન કરેલું છે. અને જે સરકાર પ્રત્યે અમારો આક્રોશ છે, કેમ કે સરકારના જેટલા પણ નેતાઓ છે એ એનપીએસ લઈ રહ્યા છે, ડિફેન્સ સિસ્ટમ જે છે એ ઓપીએસ લઈ રહી છે, જ્યુડિશરી સિસ્ટમ ઓપીએસ લઈ રહી છે, તો અમારા સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારીઓનો શું વાંક છે? એવો આક્રોશ અમે સરકારને બતાવવા માટે આ ચાર દિવસના રિલે ફાસ્ટનું આયોજન કરેલું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.